હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મારા મમ્મી આ બસ ઉતારે છે માખણ.
ખાવું હોય.
હા, તો તમારા મમ્મી માખણ ઉતારે છે અને આપણે નવું કામ સ્ટાર્ટ થઈ ગયું છે, તો વિડીયોમાં આગળ બનતા રહેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન હોય. નવા મકાનનું કામ અહીંયા સુધી પૂગું હતું, તો ત્યારે જો ધામધૂમ કામ શરૂ હતું. આપણે વિડીયો ઉતારી આવ્યા છીએ ને હવે ઘરે એવી આવ્યા છીએ. પૂરા જાગ્યો નથી? હું તો હે હજી. હે બા, હું બોલો તો.
થોડા ફટાણા ખોલવાના, પછી ચાલુ હશે.
હા, પછી?
પછી સંભારો તો ઓલો કરવાનો હોય તો એ તો શેલે રાખવાનો તો.
એ સંભારો પછી નો ઓર્ડર આવી ગયો છે. આપણે જો કામ કરવાનું છે, વટાણા ફોલવાના છે, પછી ટમેટાની ડોલ બિરયાનો સંભારો બનાવવાનો છે, કામ કરે ને એની માટે. અને આપણે જો બકાલું બધું તૈયાર હતું, હવે બટેટાની ચાલુ ચડાન છે, પછી વટાણા ફોલવાના છે, રીંગણા મોળવાના છે અને અહીંયા સંભારો છે એ કરવાનો. તો હું એટલું કામ પતાવી દઈશ. કોબીનો દડો ત્યાં કશે કોબીનો અને ટમેટાનો આપણે કાસો સંભારો બનાવવાનો છે, કામ કરે ને એના માટે. આ કોબીનો દડો છે આમાં. તો આપણે તો ઊંધિયું બનાવવાનું હતું, એટલે આપણે વટાણા ફોલ નાખ્યા છે અને હવે બટેટાની ચાલુ પાડી નાખશું, નાખી. અને મારા મમ્મી મળવા મળ્યા છે રીંગણા. તો અહીં જો છે બધું રીંગણા અને બટેટા ને બધું ઊંધિયું બનાવવાનું છે આપણે સરસ મજાનું. અને પછી મારે જો આ બધું કાપવાના છે, આ આખી ડોલ ટમેટા, સંભારો બનાવવાનો છે.
ખાવું હોય આવી જાય.
જેને પણ ખાવું એ આવી જાય. આપણે જો બટેટા સુધારી નાખ્યા છે, રીંગણા ને ઊંધિયું કરવાનું છે. તો અહીંયા જો ગોળો હાલતો હો ને એક આ બીજી તગાર આંબાવીને આપણે કામકાજ શરૂ હતું. તો ધામધૂમથી જો કામ કામ શરૂ હતું. ગોળો ફરે ને પવન સરખો ફરે પાછળ. તો આજે બિંગ ભીડાયેલા હે ને અત્યારનું વાતાવરણ કંઈક આવું હતું. તો આપણે મકાનનું કામ અહીંયા પૂછ બધું. તો માખણની તાહળી ભરી દીધી. આપણે સુરત આવી ગયું છે 50 ટકા.